ગત 19મી ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વરના બાકરોલ ગામ ખાતે બારિયા પરિવાર મકાનનું વાસ્તુ પૂજન કરી ગૃહ પ્રવેશ કરી બીજા દિવસે સવારે ગૃહ બંધ કરતા જ તસ્કરો ગૃહ પ્રવેશ કરી 3.39 લાખ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર વાસ્તુ બાદ સામાન શિફ્ટ કરી ઘર માટે બીજા દિવસે સવારે 8થી 12 વાગ્યા દરમિયાન ઘર બંધ રહેતા ધોળા દિવસે ચોરીને અંજામ આપ્યો હતો. વાસ્તુવિલા સોસાયટીમાં જ વાસ્તુના બીજા દિવસે ઘરમાં ચોરી થઈ હતી. પાનોલી પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઘટના અંગે પેરેલલ એલસીબી પોલીસે પણ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પીએસઆઈ આર.કે. ટોરાણી અને ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાલિયા ચોકડી ખાતે અગાઉ ઘરફોડ ચોરીમાં ઝડપાયેલા રીઢા ચોર ઉમેશ દયાળભાઈ બગડિયાને બાઇક અને બે મોબાઈલ સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસ કરતા તેને બાકરોલ ગામ ખાતે આવેલ વાસ્તુવિલા સોસાયટીમાં થયેલ ચોરીની કબૂલાત કરી હતી અને તેમાં દાગીના તેના તેના મિત્ર રવિ ઇન્દ્રસિંહ રાજ રહે રામશીલા શુકલતીર્થ સાથે મળીને પાંચબત્તી ભરૂચ સાંઈ મેડિકલ પર ચેતન વન કેશર નિઝામાને રોકડ 25,000માં તેમજ ભરૂચ ઝાડેશ્વર ગાયત્રી એસ્ટેટમાં આવેલ કેસર જ્વેલર્સ અનિલ વિરજી માળી રોકડ રૂપિયા 22,000માં વેચાણ કરી હોવાની કબૂલાત કરી હતી. જે માહિતી આધારે પોલીસે ચોરીનો માલ લેનાર ચેતન વન કેશર નિઝામા અને અનિલ વિરાજી માળીની ધરપકડ કરી હતી, તેમજ રવિ ઇન્દ્રસિંહ રાજને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ચોરીના બે મોબાઈલ કિંમત રૂપિયા 25,000, ચોરીના દાગીના વજન આશરે 16.430 ગ્રામ કિંમત રૂપિયા 1,15,039, બાઇક કિંમત રૂપિયા 30,000 તેમજ ચોરીના રોકડા રૂપિયા 13,000 મળી કુલ 1,83,039 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમજ તમામ ઇસમોને પાનોલી પોલીસના હવાલે કરી વોન્ટેડ ઇસમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.